સ્ત્રીલિંગ શબ્દો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કેટલીક વસ્તુઓના સ્ત્રીલિંગ નામો સંસ્કૃતમાં જોઈશું, જે અહીં ચિત્રપદાની બેમાં આપેલા છે. અહીં જે શબ્દોના અંતે આ પ્રત્યય લાગે તેને આકારાંત સ્ત્રીલિંગ તથા જે શબ્દને અંતે ઈ અથવા ઈ પ્રત્યય લાગે તેને ઈ ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દો કહે છે. નૌકા એટલે હોડી. સંમાર્જની એટલે ઝાડુ કે સાવરણી. રંધ્રિકા એટલે પંચ. માપિકા એટલે ફૂટપટ્ટી. યોજિની એટલે સ્ટેપલર. પત્રપેટિકા એટલે ટપાલપેટી. વૃક્ષશાયિકા એટલે ખિસકોલી. અગ્નિપેટિકા એટલે માચીસ. નિશ્રેણીઃ એટલે નિસરણી. સૂચિકા એટલે સોય. જપમાલા એટલે જપ કરવા માટેની માળા. તુલા એટલે ત્રાજવું.